પાનોલી પોલીસ ટીમ મથકમાં માહિતી મળી કે ભરણ ગામ ખાતે એક પિકઅપ ગાડી ખાડામાં ઉતરી ગઈ છે, જેના ચાલકને ઈજાઓ પહોંચી છે અને ગાડીના પાછળના ભાગે ક્રૂરતાપૂર્વક વાછરડા બાંધેલા છે. જે માહિતીના આધારે પાનોલી પોલીસ ભરણ ગામ ખાતે પહોંચતી દિણોદ ગામ તરફ જતા માર્ગ પર પાડિયા વગા પાસે પિકઅપ ગાડી ખાડામાં ઉતરી પલટી મારેલી જોવા મળી હતી. પોલીસે જોતા જ ગાડીના પાછળ ખીચોખીચ રીતે બાંધેલા અગિયાર વાછરડા મળી આવ્યા હતા, જેને પાણી કે ઘાસચારાની પણ કોઈ વ્યવસ્થા કરાઈ ન હતી. ગાડીમાં કુલ બે ગીર ગાય, એક જર્સી ગાય તેમજ આઠ વાછરડા મળી આવ્યા હતા. ત્યારબાદ આજરોજ તેઓ વકીલ બિલાલ કાગજી દ્વારા અંગે માહિતી આપવામાં આવેલ કે તેઓના અસીલ ને ગૌરક્ષકો દ્વારા માર મારવામાં આવેલ છે. ગૌરક્ષક નામે હિંસક પ્રવૃત્તિ આચરતા ગૌરક્ષકો બેફામ બની કાયદાની એસીતેસી કરી બેફામ બન્યા છે. હાલમાં જ ભરણથી દિયોદર જવાના રસ્તે કહેવાતા માથાભારે ગૌરક્ષકોએ ટેમ્પા ચાલક પર જીવલેણ હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી જીવલેણ હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ઇજાગ્રસ્ત ટેમ્પા ચાલકના સંબંધીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ફરિયાદીએ ફરિયાદમાં ગંભીર આક્ષેપો કર્યા છે. ફરિયાદીના વકીલ દ્વારા પણ કહેવાતા ગૌરક્ષકો બેફામ બની હિંસક પ્રવૃત્તિ આચરી કાયદો હાથમાં લઈ બેફામ બન્યા છે. ત્યારે આ બાજુ પોલીસ જાતે ફરિયાદી બની ગૌરક્ષકોની તરફેણ કરતી હોવાના આક્ષેપો પણ ફરિયાદીના વકીલ દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરિયાદીમાં જણાવેલ આરોપીઓ વારંવાર આવા ગંભીર પ્રકારના કૃત્યો કરતા હોવાનું પણ આક્ષેપ લગાવ્યા છે. ત્યારે આવા બની બેઠેલા ગૌરક્ષકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એમ જણાવ્યું હતું. ફરિયાદીએ કહેવાતા ગૌરક્ષકો સામે નામજોગ ફરિયાદ કરી છે, છતાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવી તેમ એવા પણ આક્ષેપો કર્યા છે.
અહીંયા પટેલ, ચિરાગ પૂજારી, વિક્રમ, એ ભરત ભરવાડ, એ ભાવેશ, એ બધા કરવાના તારી
નથી આપવાનું.
વિક્રમ જખો, ભાવેશ જખો और વિક્રમ જખો.
આ આજ આજરોજ આ ગૌરક્ષક દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે અને ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ અને એકસો ચૌદ મુજબની ફરિયાદ કરી છે, પણ પરિવાર સાથે મળતા અને વિક્ટીમ સાથે ચર્ચા કરતા વિક્ટીમે અન્ય લોકોના પણ નામ કીધા છે, પણ પોલીસે ઈરાદાપૂર્વક તપાસમાં બેદરકારી દાખવી છે અને અન્ય લોકોના જે આરોપીઓ છે તેમના નામ કર્યા નથી. અને ફરિયાદની હકીકતને એ જોતા પોલીસનો રવૈયો આરોપીની તરફેણમાં હોય તો સ્પષ્ટપણે જણાઈ આવે છે.
અને કાયદાકીય રીતે જોવા જઈએ તો આવી રીતે આ ગૌરક્ષકોને કોઈને પણ પકડવાનો કે કોઈને એરેસ્ટ કરવાનો એવો કોઈ અધિકાર કાયદાએ આપ- આપ્યો નથી. અને કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિને આ લોકોએ વારંવાર દોડતા આવ્યા છે. અને આ નેહાબેન જે પટેલ છે એ અગાઉ પણ સોનગઢની અંદર એક આદિવાસી યુવકને આવી રીતે બેરહેમીપૂર્વક માર મારેલો હતો અને તેના વિરુદ્ધમાં ત્રણસો સાત અને એટ્રોસિટીનો ગુનો નોંધાયો છે. અને આ ગૌરક્ષકો બેફામ બની ગયા છે અને કાયદાની વ્યવસ્થાને ખોરવાનો કાયમ પ્રયત્ન કરે છે. એટલે આ લોકો પર સખતમાં સખત કાર્યવાહી કરવાની તાતી જરૂરિયાત છે અને આ લોકોને કાયદો હાથમાં લેવાનો કોઈ અધિકાર આપ્યો નથી. કાયદો કાયદાનું કામ કરશે. જે ગુનો કરશે, ગૌ હત્યા કરશે, એને કાયદો પકડે, એરેસ્ટ કરે, એને ન્યાય આપે કે એ લોકોને સજા કરે, એમાં કોઈને કોઈ વાંધો નથી. આપણે કાયદાને સમર્થન કરવાનું હોય, પણ આ જે રીતે કાયદો હાથમાં લઈને આ લોકો એટેક કરે છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આ મોબ લિન્ચિંગ જેવો છે ને આખા ઇન્ડિયાની ઉપર આ લોકો ગૌરક્ષાના નામે પર લોકો પર આતંકવાદી હુમલો કરે છે. અને હાલ જે ભાઈ છે એમને સ્પાઇનલ કોર્ડમાં બીજો મણકો તૂટી ગયો છે, ગળામાં ફ્રેક્ચર છે, હાથમાં ફ્રેક્ચર છે, બે ઓપરેશન થઈ ચૂક્યા છે, બેને હેમરેજ થઈ ગયો છે. અને આવા કિસ્સામાં પોલીસ સુઓ મોટો પોતે ફરિયાદી બનીને એ લોકોના વિરુદ્ધમાં પણ એક ગુનો નોંધ્યો છે ગૌ હત્યાનો. એ પણ એક ખોટું છે કે પોલીસે ફરિયાદી પોતે બનીને ઇનિશિયેટિવ કરી છે. અને હાલમાં જે આરોપી પથારી વશ છે, જેના પર બે બે ઓપરેશન થયા છે, તેમને પણ પોલીસે સતર્કતા કરીને એકદમ ઉતાવળ દેખીને પોલીસે એરેસ્ટ કરી લીધો છે. એ પણ ગંભીર બાબત છે કે આવા તબક્કાની અંદર જ્યારે માણસ ફિટ ના હોય ત્યારે એને એરેસ્ટ ના કરવો જોઈએ, માનવતાને પણ ધ્યાને રાખવી જોઈએ. અને હાલ આરોપીને કોઈ અતોપતો લાગ્યો નથી ને પોલીસનો રવૈયો આરોપીઓ અને તરફેણમાં જ છે અને ગૌરક્ષણને બચાવવાના તમામ પ્રયત્નો કાયદાકીય રીતે અને છટકબારી કાયદાનો દુરુપયોગ કરી રહી છે સત્તાનો. એટલે ઘરવાળા સાથે અમારી ચર્ચા અને વાત થઈ છે, અમે એના માટે આગળ પગલાં લઈશું અને આ તપાસ એલસીબી કાં તો કોઈ નિષ્પક્ષ અને તટસ્થ અધિકારી સમક્ષ કરવાની માંગ છે અને આરોપી તરત તાત્કાલિક પકડાય તે અંગે અમે આવેદનપત્ર આપવાનો પ્લાન કરી રહ્યા છે. અને આના માટે હાઈકોર્ટની અંદર રીટ પિટિશન કરવામાં આવશે કે આવા કહેવાતા જે ગૌરક્ષકોના નામે લોકો આતંકવાદ ફેલાવી રહ્યા છે તેમને કાયમી ધોરણે અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવે ને પાસા જેવા કડક પગલાં લેવામાં આવશે. આ બેન એક હેબિચ્યુઅલ ઓફેન્ડર છે. અને નેહા પટેલની ઉપર અસંખ્ય અપહરણ, કિડનેપિંગ, મારામારી, ત્રણસો સાતના ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. એટલે કાયદો વ્યવસ્થા જળવાય એ સૌથી મહત્વની વાત છે.
શું નામ ભાઈ તમારું?
ગુલામ મોહમ્મદ હાજી મુલતાની.
શું ઘટના બની?
ઘટના એવી બની હતી કે મારો ભત્રીજો જંખો હાઉસથી ગાડી લઈને, ટેમ્પાનો ડ્રાઈવર હતો, ગાડી લઈને નીકળી ત્યારે ગૌરક્ષકોએ મળીને તેમના પર જીવલેણ હુમલો કર્યો છે. જીવલેણ હુમલા કરવાવાળા નેહાબેન પટેલની ટીમ છે. તેની અંદર નેહા પટેલ છે, ભરત ભરવાડ છે, નીરવ પટેલ છે, ભરત વૈષ્ણવ છે, વિક્રમ જે અમારા જંખોનો રહેવાસી છે, જે અમારી સાથે રાત દિવસ રહે છે એવો વ્યક્તિ છે, જય પટેલ નાગરાજ છે વગેરે. દસથી પંદર જણાનો એ લોકોનો ટોળો હતો, ત્રણ ગાડીઓ હતી સાથે, એ લોકોએ હુમલો કર્યો છે.
હમણાં તમારો ભત્રીજો ક્યાં?
અમારો ભત્રીજો અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં છે, પથારીવંશ છે.
તમે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરી છે, પણ પોલીસ અ, અમને સરખો જવાબ નથી આપતી. અમારી માંગ છે કે કોઈ સાચા સારા વ્યક્તિને તપાસ આપે, જેથી અમે આગળ જવાનું કરીએ.